આ ડોશી પિયર જઈ છે એટલે ટીવી નું રિમોટ તો હાથમાં આવે છે, નકર માજી સિરિયલ જોતી હોય એટલે અમારે તો શું આમ તાચીને બેઠું રહેવાનું. લા થોડી વાર હમાસર તો જોઉં.
નમસ્કાર, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મારું નામ છે જવન ઓકડી અને તમે બધા જોઈ રહ્યા છો કોમેડી કિંગ ચેનલ. તો આજના તાજા સમાચાર છે કે ઉડતા ઉડતા થુમડામાંથી સમાચાર આવ્યા છે કે હમણાં ગામમાં કોરોના થઈ ગયો છે, એટલે તમે તમારા પોતાની સેફટીમાં રહેજો. મને પણ કોરોના થયો છે, તમે પણ સાવધાન રહેજો.
અલ્યા તું ચા ઉધરા ખાય છે, મને કરોણા કરાઈશ કે શું બન્યું? ગયા વખતે ઉકાળા પી પીને શરીર ધોઈ નાખ્યું તું, આ વખતે હાસવીને રહેવું પડશે.
ઓ ગુજ્જુ કાકા, તમારે આવું નહીં ગામમાં? હડો આપણે ગામમાં જઈએ. હાલ ઉનાળો ચાલુ એટલે કેન્ડી ખાતા હો.
અલ્યા શેઠો બેહીને વાત કર મારાથી.
ઓહો હો હો, ચમ લે મને કોઈ શેટો બેહવાનું કહો? હું તો કોઈ પીન નહીં આવ્યો લાગે, તમે પી ગયા કોઈ ઠપકારી ખું કોઈ?
અલ્યા હોપરા ટીપરી સાચું નથી, કરોના પાછો આવે હેરો.
ઓહો, શું કોઈ કોરોના આવે છે? કોરોના ઓએ પેલો આપણે શાંતિ કાકાનો છોકરો.
ભૂદરાની વહુ, હું એની વાત નથી કરતો. ઓલો આયો તો ને ખબર છે ને બધાને મોઢે ગાભા બંધાયા.
ઓ એવા કોરોનાથી થોડું બીવાવાનું, કોઈ ના બીવાવાનું હોય. શું ગુજ્જુ કાકા મસ્તી કરો યાર, તમે છોકરાને જેમ મસ્તી કરવામાં ઊંચા જ આવતા નહીં, મસ્તી કરો યાર.
હવે મસ્તી વાળી મેં હાલે ટીવી જોયું.
પણ તમે ઘરમાં ને ઘરમાં પડ્યા રહેજો, બહાર મત નીકળજો. ના કે પહેલી વખતે કોરોના આવ્યો તો મને હેરાન હેરાન કરી નાખે. એક તો પૈસા નતા અને મારે બાઇક નહોતું, સાયકલ લઈને સાયકલમાં ને સાયકલમાં પૂરો થઈ ગયો. સોના મારા બેહી રહેજો, ઘરની બહાર મત નીકળજો, ના કે હેરાન હેરાન કરી નાખે આ મને.
હવે હેરાન તો તમે નહીં, હું છો તો મારા હાહરા ભેગો થઈને પેટીમ પૂર્યો પ્રો
સોના મના બેહી રહો બેહી રહો હવે તો.
અને પછી ઉકાળા જ પાવે, બીજું કઈ હાલે જ નહીં.
પણ તો તમને કોરોના થયો તો હુકાળો જ પીવરાય. તમારે તો પેલી પચાવાળી થેલી પીવી છે નહીં, તમારે તો પચાવાળી થેલી જ પીવાની છે. સોના મના બેહી રહો બેહી રહો હવે તો છોડો.
આ વાત મારા ભાઈબંધ ધુડાને કેવા જવું પડશે, નકર હીરો.
ટપકી ગયો તો પછી મને એકલાને ફાવશે નહીં બર્યું.
યુટ્યુબ ચેનલમાં તમારો બધાનું તમારો નાનો ભાઈ સ્વાગત સ્વાગત દિલથી welcome કરું છું, મોસ્ટ welcome. કારણ કે તમે તમારા ભાઈને જોરદાર સપોર્ટ કરો છો, એવો ને એવો સપોર્ટ કરતા રહેજો અને તમારો સાથનો સપોર્ટ ખૂબ મળે છે. તો મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવ્યો છે, તમારા મનોરંજન માટે. અને કોરોનાની આવવાની સિઝન ચાલુ થઈ ગઈ છે, એટલે તમે તમારે સાવધાનને ફૂલ સેફ્ટીમાં રહેવું. અને મિત્રો, આ વિડીયો કોમેડી માટે છે, તો કોઈએ દિલ પર લેવો નહીં. જય માતાજી, નમસ્કાર. ચેનલ નવા હો, ચેનલ પર નવા હો, like share channel subscribe share comment કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય મહાકાળી.